પહેલી ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી ગુજરાતમાં ન્યાય યાત્રા યોજશે કોંગ્રેસ. સેવાદળના પ્રમુખ લાલજી દેસાઈ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મોરબીથી અમદાવાદ સુધી યાત્રા યોજવાની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદથી વડોદરા, ભરૂચ, સુરત સુધી આ યાત્રા યોજાશે તેવું લાલજી દેસાઈએ નિવેદન આપ્યું. રાહુલ ગાંધી યાત્રામાં આવશે તેવો વિશ્વાસ છે તેવું લાલજી દેસાઈનું નિવેદન.
ધમકીઓ પત્રકારોને પણ મળી રહી છે અને તમે આવું બોલવાનું બંધ કરો, નહીં તો તમારી અને ઇનડાયરેક્ટલી મેસેજ પણ પહોંચી રહ્યા છે જે આપણા મક્કમતાથી વાત કરનાર મીડિયાના જગતના લોકો ઉપર કે તમારી ઉપર કેસ થવાની પૂરી સંભાવના છે. એટલે હું આપ સૌને પણ કહીશ કે આપ જે લડાઈ લડી રહ્યા છો એમાં અમે આપની સાથે છીએ, તમે જનતાની લડાઈ લડો છો. ઓગસ્ટની શરૂઆતથી લઈ અને પંદરમી ઓગસ્ટ સુધી સળંગ પંદર દિવસની પદયાત્રા જે છે એ અહીંથી અમદાવાદ સુધીની, અને એક કાર્યક્રમ એવો કે એમાં પીડિત પરિવારો પણ હશે. આઝાદીની લડાઈએ પંદરમી ઓગસ્ટે અમે મહાધ્વજવંદનનો કાર્યક્રમ કરશું. આ કાર્યક્રમ દરમિયાન પદયાત્રામાં દેશભરમાંથી વિવિધ લોકો અને સંગઠનના લોકો એ અલગ અલગ સ્થળ ઉપર આવશે. મને વિશ્વાસ છે અમારા નેતા ઉપર કે જ્યાં જ્યાં અન્યાય હોય છે ત્યાં એક રાહુલ ગાંધી આ દેશમાં એક એવી એવો અવાજ છે કે મણિપુરથી જો મુંબઈ સુધીની ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આખા દેશનો અવાજ બન્યા. મને પોતાને પણ વિશ્વાસ છે કે એ આમંત્રણ આપવાની જરૂર નહીં પડે, સામેથી એમ કહેશે કે આવી કોઈ ન્યાય યાત્રા હોય તો હું એનો હિસ્સો બનીશ.